ભાઈ, પણ ના ઓર્ડર કરવો તો પેલા ના પાડતા હોય તો અમારે કેટલો ટાઈમ ખોટી થાય? અડધો કલાક હોય ખોટી થાય એમને. હવે ફરી તમારો ઓર્ડર લખવામાં આવે જ નહીં. જવા દે લે, તું જવા દે ને, મગજ ગરમ છે તારે.
હું થયું શેઠ? કયો તો ખરા, શું થયું?
અરે દેદા નથી પેલી વાત કરી હોય ચોકડી ગલ્લો રે એની માલ ભરવાનો તો એની વાત કરું છું.
ઉવા ઉવા ઉવા
તે દાડ તો કે આટલો માલ જોઈશે, આટલો માલ જોઈશે, બધું લખાયું અને હવે કે નહીં જોવતો.
ઉવા, તે શું થયું?
હવે મારે તો આગળ કરવાનું, માસ્તર નું કરવાનું વાત.
એટલે મી કાલ ના પાડી હતી, ઈવન ફોન કર્યો તો કીધું મોરેથી માલ આવશે નહીં એટલે કીધું.
તે ના પાડતી.
ઉવા ઉવા,
ખરેખર તું તો મારા ધંધામાં બહુ પ્રગતિ કરીશ.
એટલે મારી ના પાડી હતી એટલે નતું આપવાનું સામાન એટલે
બહાર નીકળ લે, બહાર નીકળજો.
એટલે આપણે તો શું પેલે છે કયો,
અલ્યા મારા પેલા માસ્તર નો હું જવાબ આલવાનો પછી.
પણ હું શું કરું શેઠીમાં?
ગાડી ચાલુ કરજો ફટાફટ.
એ પણ શેઠ યાર, લે તારી મીવણી ના પાડી દીધી ફોન કરી ના રે.
ખરેખર લે મારે તને પછી નોકરી રાખવો કે ના રાખવો ને એ હું વિચાર કરું છું, મારે કરવું હું.
ઈમાં તો એવું ના હોય શેઠ.
જલ્દી જવા દે. લે બંધ કર, બંધ કર ગાડી, ફોન આવ્યો.
ચાલુ થઈ ગઈ ગાડી. ચમ?
લે ઉપર ઉપર બંધ કર ગાડી, જલ્દી વાત કર.
હલો, બોલો બોલો, હું વાત કરો છો? ના હોય એવું થાય? લે તારી તો જબરજસ્ત લોસા માર્યા છે તાણ. લે તારી એ તય પાછું બોલજો બધું. એ શેઠ તો હોય
તાર મગજ જેવું છે લે?
ચાલ ચાલ.
અલે મગજ જેવું છે? એટલે ગાડી જવા દે, મોડું થાય છે.
એ પણ શેઠ મારી વાત તો સાંભળો,
શું છે? ફોન લે, ફોન કોનો આવ્યો તો? લે
એની તો વાત થઈ એટલે તો ઉભો રહેવું તાણે.
માલ લખાયો કુ તાન.
ના ના, ફોન આવ્યો તો તે એમ કીધું કે ગાડીમાં બોમ્બ છે,
હા લે, પણ મૂર્ખા તારે પેલા કહેવાતું નહીં કે મારી ગાડીમાં બોમ્બ છે?
પણ ફોન હાલ આવ્યો એટલે
એટલે તો તું આટલા ઇંચે હું ઉભો રહી છું.
હું કીધું ફૂટી છે ના મોય,
ઉપરથી બોમ્બ કાઢવાનો હેઠ, બોમ્બ કાઢવો પડશે લે.
પણ હું જોતો જોતો તો ખાલી.
એટલે એ અરે ડાયરેક્ટ બોમ્બ ના જોવાય, તને ખબર કેમ નહીં પડતી?
પણ શેઠ જોઉં છું મય થક નહીં.
એટલે આપણે ફટાફટ ગાડી ખોલીને ચેક કરવું પડે કે બોમ્બ ચોકણ છે.
આ તો ખોલો જલ્દી.
એટલે તું ખોલ, આ તો મને કે છે.
પણ ગાડી તમારી નહીં હતા.
એટલે જલ્દી ફટાફટ નકર ફૂટીએ તો આપણે કશું હાથમાં નહીં આવે. લે ખોલ દરવાજો, લે લે અને લોક કરી દીધું છે.
પણ શેઠ નહીં નહીં
તું જલ્દી તું જલ્દી ખોલ, હું પેલું મોરી ખોલું બોનેટ ત્યાંથી ખુલે. લે રહ્યું.
એટલી ખબર નહીં ગાડી તો લાય. એ મારી મારી વાત સાંભળો.
ઓ તું જલ્દી ચેક કર બોમ્બ ચોકણ છે.
એમ નહીં, આ આવડું મોટું ગાડું નહીં પડી પાછળ તો એમાં જગ્યા કેટલી બધી છે, ના મેલે.
હા
આ આમાં હું મેલતો છે બોમ્બ
એટલે પણ પાછા ચોકન ગાડું ફૂટી જાય પછી પેલે કરવાનું. લે તારે પેલું ખોલ જલ્દી, પાછળ લોક ખોલ.
તે મને થોડું કોઈ
લે મન તો ઉપરથી નોકરી રાખ્યો એ. હવે મોય જા, મોય ચાલ લે તું.
પણ મને પણ મને મને એમ નહીં, મને જો ખબર છે બોમ્બ હોય મને કઈ મેક્યો છે કે હું હોય મેકું.
હા એટલે પણ ચેકિંગ તો કર તું, ફટાફટ ખોલ.
અરે આ તો જાણે મી બોમ્બ ના હોય મેલ્યો હોય એમ મને ખબર હોય કે ભાઈ હોય મેક્યો છે બોમ્બ, એવી તો વાત કરે છે શેઠ. પણ એમાં તો કશી ખબર નહીં,
લે આ જેન તે બધું સીટો પડી ગયો, બોમ્બ એનું દેખાય. એટલે બે રહેવાનું નહીં કીધું, બહાર નહીં કર દઉં. ગાડી નેસા છો, ગાડી નેસા છો. એટલે આ તો આઈ તો ના દાડા ચાલે. લે આ ટાયર ને બધું કેવું લગાવેલું છે બધું.
કદી ગાડી જોઈ નહીં ગુ.
એટલે પેલી બોમ્બ ની વાત ઉભો થતો.
એક કોમ કરો તમે છે ને, આ પેલી હમી પાડી દેખાય, આ જુઓ, આ હમી પાડી દેખાય ને એ કઈ બેસી જો જલ્દી ફટાફટ, એટલે કોમ થઈ જાય કે.
હા હોવા. એટલે પણ ઉભો રે, ઈ કણું કે બેસી જાઉં હું?
હા એટલે હું ગાડી જો કે ગમે કેવું કે એટલે ફૂટો તો ખબર પડે,
અરે મૂર્ખા મૂર્ખા, એટલે ગાડી ફોડવાની નહીં, પેલા આ ગાડીમાં બોમ્બ શું છે ગોગોને પેલા ધંધામાં નુકસાન આવ્યું એટલું ઓછું જ કે.
પણ આપણને ખબર નહીં બોમ્બ ચોકણ છે આમ
મારી વાત પર લે આ ફોન, અને જ્યાંથી ફોન આવ્યો તો ફોન લગાવી ભાઈને.
કેમ
એટલે પેલો બોમ્બ કહેતો એને ફોન લગાય કે ચોકણ બોમ્બ ગોઠવ્યો છે.
એ તો ના કે અમુક અમુક
પણ તું ફોન તો કર, મને ફોન કરીને હું વાત કરું.
આમ એને આપણા ફોડવા મેલ્યો હોય બોમ્બ તો એને થોડો કહેતો હોય છે કે બી બોમ્બ હોય મેલ્યો હોય,
અરે જલ્દી ફોન લગાવ, ફૂટી જાવ પછી શું કરે.
તે ફોડવાથી એને બોમ્બ મેલ્યો,
ખરેખર સેવા દાડા આયા છે.
ઉપાડતો નહીં પણ
ઉપાડ એટલે મને તરત જલ્દી લગાય ફોન. એટલે પણ ઈ જો ઈ ના હોય અધર કશું નહીં.
આ તો હોય.
આ ફોન
હલો હલો,
હલો. એટલે ભાઈ આ હાની બોમ્બ ની વાત કરે છો, કોણ બોમ્બ છે ગાડીમાં? હોવે.
એટલે કે ટાઈમિંગ ચેક કરીને મેં કહ્યું ખાલી મને
અલે તું હા ખા કે ના ખા કે ના ખબર માર ખાઈ, એ તો અમાર છે નોકર.
એને મિની ટિકટ બતાવો
અલે પણ હારું બોમ્બ ચોકણ છે ભાઈ?
ગાડીમાં? હોવે. એટલે આ તો એમ કે છે પેલા આપણે હમણાં ગાડી ને ચોકડી ઉતારે પેલા ભાઈને કે મારો બોમ્બ છે.
ઉવા ઉવા. અલે એના ભાઈને ઓળખું છું હું, જલ્દી બેસી જજો તો ખાલી પેલા પોલીસ.
અરે એ નહીં જવાનું, ઉભો ઉભો ઉભો. ભાઈ બોમ્બ જો કરશે એમ કે છે ખાલી તું વચલી સીટમાં. લે
એના ભાઈને હું ઓળખું છું, પોલીસ પાસે ડાયરેક્ટ લઈ જઈએ.
વાંધો નહીં, બોમ્બ તો એવું છે એમ સ તો ખરા. ખોખું એક ખોખું કાઢજે રહ્યું. હા હા જડ્યું જડ્યું.
કોમો બોમ્બ મેં ગયો
એવું હતું એમ? સારું હારું હેડો ભાઈ હો. હા તો વળતો ઇધર નીકળી તો હાલતા જઈએ ચોકડી. એટલે બધા ઓમ જોજે ઓમ જોજે ઓમ જોજે.
એટલે ઓને જબરજસ્ત પ્લાનિંગ વાપર્યું છે.
અલે બધા વખત તારા છે લે.
પણ શું થયું છે, પણ જોવા જઈએ તો ઓને જબરજસ્ત પ્લાનિંગ વાપર્યું છે.
પણ પેલો ભાઈ એવું કે છે કે આ ભાઈએ હરખી પૂરી વાત વાપરી નહીં, ફોન કાપી નાખ્યો છે.
હા એટલે આપણો ખબર ના પડે, એટલે ઓને બોમ્બ ખોખામાં વેટીને મેક્યો છે.
એટલે આ ગોડા એટલે બોમ્બ ના મૂકે કોઈ.
જે ડાયરેક્ટ ત્યાં તો પાડી જાય છે વન હોય.
એટલે અરે ફૂટે બોમ્બ નહીં, આવું જતો આ દિવાળીના ટેટા છે.
શું છે?
આ બોમ્બ ઉતરી બોમ્બ.
હા અરે આ તારી તાર હું વળી કીધું પેલો બોમ્બ તો મોટો ફૂટે, પણ આ તો હુતડી બોમ્બ છે એમ તો કીધું જ નતું આ ભાઈએ.
પેલા હરખી લે વાત હોભળ, કોકની વાત હોભળ, એમને હું ફોન કટ કરી દીધી. પેલા ભાઈએ એવું કીધું કે ભાઈએ હરખી વાત હોભળી નહીં, ફોન તરત કટ કરી દીધો.
શું કીધું? પણ આમ બોમ્બ એને નોમ લીધું તો પછી થોડી વાટ જોવા દઈએ છે, ફૂટી જાય તો બોમ્બ.
હું લે આ ખરેખર આ જેટલો ટાઈમ ખોટી થયો. મારો વાત હોભળ, તો દરવાજા લોક કરી દે, પેલો દરવાજો લોક દે પાછળના.
લાવ પેલા ભાઈને ફોન કરું હું.
એ તો વળતા હાલી જઈએ છીએ, નહીં કોઈ ઈવન માટે ટાઈમ થોડો છે આપડે. પેલો પાછળનો દરવાજો તો વાક લે, કોણ વાગશે પછી?
પણ એ
ખરેખર નોકરે માથા ભાડે મળ્યો છે ને.
પેલા ભાઈએ એમ કીધું હોય કે
હવે પેલો દરવાજો પાછળ વાગ પેલ મગ.
ભાઈ પેલા ટેટા છે દિવાળી વાળા, તો ફટ દઈ ખબર પડી જાય ટેટા. આ કોને એટલું બોમ્બ કીધું, હુતડી બોમ્બ નતું કીધું.
આપણે અડધો કલાક ખોટી જાય મોની મગે. પેલા પૂરી વાત કોક ની હોભળવી પડે ને, એમને ના એમને ભાઈ બોમ્બ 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 કરી દીધું છે.
પણ મારા મનમાં કે
જા જા દે હવે. બધી બાજુ લે તું મોડું મોડું કરાવે છે.
મારા મનમાં.